રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા.
और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे।
ए चारों युग परताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा।
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।
हे अष्ट सिद्धि नौ निधि के दाता, असबर दीनौ जानकी माता।
राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा।
हे तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे।
अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई।
और देवता चेतन धरये, हनुमत से ही सर्व सुख करई।
संकट कटे मिटे सब पीड़ा, जो सुमिरे हनुमत बलबीरा।
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
जो सत बार पाठ कर कोई, छूटहि बंदी महासुख होई।
जो यह पढ़े हनुमान चालीसा, होय सीधि साथी गौरीशा।
तुलसीदास सदा हर चेरा, कीजै नाथ हृदय महाडेरा।
पवन तनय संकट हरण मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसो सुरभूप। सियावर रामचंद्र की जय, रघुवीर रामचंद्र की जय, उमापति महादेव की जय। बोलो भाई सब संतन की। बोलिए श्री हनुमान जी महाराज प्रेम से बोले रामचंद्र भगवान की।
की जय।
ओम नमः पार्वती पति हर हर महादेव।
નમો ભગવતે વાસુદેવાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા સર્વ કાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા કુંદેન્દુ તુષારહાર ધવલા યા શુભ્રવ સ્ત્રાવૃતા યા વીણાવરદંડમંડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિર્ દેવે સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજા ડિયાપહા.
વંશી વિભૂષિતકરા નવનીરદાભા પીતાંબરાત ધરુણબિંબફલા ધરોષ્ઠા પૂર્ણેન્દુ સુંદરમુખાત અરવિંદ નેત્રાત કૃષ્ણાત પરમ કિમપી તત્ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદપા કજપાંજરાંતે અધૈવ મે વિશતુ મા નસરાજહંસઃ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈ કંઠાવરો ધનવિધો સ્મરણં કુતસ્તે. કંઠાવરો ધનવિધો સ્મરણ કુતસ્તે. આઈએ હનુમંત બિરાજીએ, કથા કહું મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરો, પધારો પવન કુમાર.
પધારો પવન કુમાર.
બોલીએ ભાગવત ભગવાન
કી જય.
શ્રી દ્વારિકાધીશ
કી જય.
કુળદેવી મહાકાલી માત
કી જય.
વડાવળી
માત કી જય.
પ્રગટ વીર હનુમાનજી મહારાજ
કી જય.
પિતૃ નારાયણ દેવની સદગુરુ ભગવાન
જય. કી જય.
ઓ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. હરે રામ હરે રામ હરે રામ હરે હરે.
હરે રામ હરે રામ હરે રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હે હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે
ભાવ સે બોલે.
રામ રામ હરે હરે.
હે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હે રામ રામ હરે હરે. રામ રામ
હરે હરે.
હે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હે કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
બોલીએ ભાગવત ભગવાન કી
જય.
કપિલ નારાયણ
ભગવાન કી જય.
તુષ્ટોહમદ્ય તવ મા નવિમાનદાયા શુશ્રૂષયા પરમયા પરયા ચ ભક્ત્યા. યો દેહિના મમ મતીવ સૂર્ય સ્વદેહો નાવેક્ષિત સમુચિત ક્ષપિતો મદર્દે. કર્દમ ઋષિ અને માતા દેવહૂતિનો સુંદર દાંપત્ય જીવન ચાલે છે. ભગવાનના શુભાશીષથી એમને ત્યાં નવ કન્યાઓનો પ્રાગટ્ય થયું અને એ નવ કન્યા ના વિવાહ સંસ્કાર નવ ઋષિઓ સાથે કરવામાં આવ્યા છે. કલાના લગ્ન એ મરીચી સાથે કરવામાં આવ્યા. અનસુયાના લગ્ન અત્રિ ઋષિની સાથે કરવામાં આવ્યા. શ્રદ્ધાના અંગીરા સાથે, હવિર્ભુના પુલત્સ્ય સાથે, ગતિના પુલહ સાથે, ક્રતુના ક્રિયા સાથે, ખ્યાતિના ભૃગુ સાથે અન અરુંધતીના લગ્ન એ વશિષ્ઠજી સાથે કરવામાં આવ્યા છે. શાંતિના લગ્ન એ અથર્વા ઋષિ સાથે કરવામાં આવ્યા. નવ કન્યાઓ એ નવધા ભક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે. અત્રિ અને અનસૂયાને ત્યાં ભગવાન વિષ્ણુ પરમાત્મા, બ્રહ્મદેવ અને મહાદેવજીના સ્વરૂપે દત્તાત્રેયનું પ્રાગટ્ય થવાનું છે.
રથના બે પૈડા સમાન હોય તો સંસાર સાગર એ પાર ઉતરી શકાય. સંસાર છે ને એ મહાસાગર કીધો છે. એક પૈડું ટ્રેક્ટરનું લગાવીએ, બીજું પૈડું સાયકલનું લગાવીએ તો દાંપત્ય જીવન એ સુખમય પસાર થતો નથી. પત્ની ક્યારેક ક્રોધ કરતા હોય તો પતિએ શાંતિ રાખવી અને પતિ ક્રોધ કરતા હોય તો પત્નીએ શાંતિ રાખવી. બે વાસણ ભેગા થાય તો ખખડે, એ વાત નક્કી છે, પણ બે વાસણ ભેગા થાય તો ખખડે. આપણે રહેવાનું ભેગા કેવી રીતે? જેમ અત્રિ અને અનસુયા, અરુંધતી અને વશિષ્ઠ જે રીતે પોતાનું દાંપત્ય જીવન ચલાવતા હોય, કર્દમ ઋષિની સેવા કરવાની પાછળ માતા દેવહૂતિએ આખોય જન્મારો એ ગુમાવી દીધો છે. શાસ્ત્રમાં એવું કહેવાય છે કે જે કોઈ સ્ત્રી પતિવ્રતા ધર્મનું પાલન કરતી હોય ને, તો આધાર વગર આપણે ત્યાં પેલા સાંબેલા હતા, એ સાંબેલું એમને એમ ઊભું રહે. પત્નીનો ધર્મ બતાવ્યો, પતિનો ધર્મ બતાવ્યો. સૂર્યોદય થાય એ પહેલા પત્નીએ જાગી જવું જોઈએ, પોતાના પતિની સેવા કરવી જોઈએ. સેવામાં બધું આવી જાય, જમવાનું, તૈયાર થવાનું, બહાર નીકળવાનું, ગાડી ઉપર બેસવાનું, બધું જ આવી જાય.
યુગ ખાલી સમય બદલાયો છે, બાકી માણસ તો એનો એ જ છે. માણસ બદલાયો નથી, સમય બદલાયો છે. એ સમયની અંદર ઋષિકાળમાં ઋષિ પદ્ધતિ પ્રમાણે સેવાની, પતિની સેવા થતી. કલિયુગની અંદર એ પ્રમાણે પતિની સેવા કરવી જોઈએ. ખૂબ સરસ દિવ્ય કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કરે છે. હે રાજન, કપિલ મહારાજે, કપિલ નારાયણે માતા દેવહૂતિને સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કર્યો છે. આજ દીકરો એ માતાને જ્ઞાનોપદેશ આપવા માટે બેઠા છે. કરબદ્ધ પ્રણામ કરતા માતા દેવહૂતિ એ દીકરાને ગુરુના સ્થાન ઉપર સ્વીકાર કરે છે. માતા દેવહૂતિને ખ્યાલ છે, આ મારું સંતાન નથી, આ મારો દીકરો નથી, અખિલ બ્રહ્માંડનો નાયક મારે ત્યાં એ પુત્ર તરીકે પ્રગટ થયો છે. ખૂબ દિવ્ય કથા કરી, મહત્તત્વાદીનું વર્ણન કહી સંભળાવ્યું. અષ્ટાંગ યોગ, અનુલોમ વિલોમ, પ્રાણાયામ, ધ્યાન ધારણા, આસન, આ બધા અષ્ટાંગ યોગ માતા દેવહૂતિને બતાવ્યા. ભક્તિનો મર્મ સમજાવ્યો છે. હે માં, ભક્તિ કરવા માટે કોઈ ચીજ વસ્તુની જરૂર પડતી નથી. ગમે તેવી પરિસ્થિતિમાં તમે ભગવાનનું ભજન કરી શકો. પથારીમાં સુતા સુતા પણ શ્રી હરિ નારાયણનું આપણે સ્મરણ કરી શકીએ. હાથમાં માળા લઈ અને ભગવાનનું ભજન કરી શકીએ. આપણા ઈષ્ટદેવનું ભજન કરી શકીએ. ભક્તિ કરવામાં કોઈ પણ પ્રકારનો નિયમ લાગુ પડતો નથી, કારણ ભગવાનનું નામ એ હર હંમેશ માટે એ પવિત્ર કરનારું છે. હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ઘરનું કામકાજ કરતા કરતા, રસોઈ કરતા કરતા ભગવાનનું સ્મરણ તમે કરી શકો.
રસોઈ બનાવતી વખતે જેવા વિચારો આપણે કરતા હોઈએ એવા જ સ્વાદવાળી રસોઈ એ બનતી હોય છે. આપણા આંગણે કોઈ મહેમાન આવે ત્યારે રસોઈનો સ્વાદ અલગ હોય. ઘરની લક્ષ્મીનો એના ભાઈ ઘરે આવે કે ભાભી ઘરે આવે ત્યારે રસોઈનો સ્વાદ અલગ હોય. અને આપણા ઘરે ભગવાન સત્યનારાયણની કથા થતી હોય અને એ જે પ્રસાદ બનાવવામાં આવે એ પ્રસાદનો પણ સ્વાદ અલગ હોય. એકને એક વસ્તુ હોય, એકને એક રસોડું હોય, એકને એક ગેસ કે ચૂલો હોય, એ જ વ્યક્તિ બનાવનાર હોય, પણ ભાવ બદલાયો માટે રસોઈનો સ્વાદ બદલાયો. ભગવાનનો.